કેમ છો મારા કાળજાના કટકાઓ? સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. ભાઈ, આજે વ્લોગ થોડો થોડો ખતરનાક, તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, કારણ કે આજે જવાનું છે આપણે પાળિયાદ. અને પાળિયાદ આજે શું છે ભાઈ, થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ છે ભાઈ, આજે આપણા ભાઈબંધની દુકાન શું કે ઉદ્ઘાટન છે અને ઉદ્ઘાટનમાં આપણે જવાનું છે કપડાની અને ભાઈ પેંડા મફતના ખાવાના છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો ચાલો આગળ મળ્યું આપણે.
A few moments later.
તો ભાઈ તમને એમ થતું સાગર ભાઈ તાત્કાલિક વાડી કેથી આવી ગયા? તો ભાઈ અત્યારે ભાઈ હું આવી ગયો તો વાડી, અને તમે જો ભાઈ વાડીનો નજારો, ભાઈ આપણો કપાસ હોય તેમ બાજુમાં બી કપા ભાઈ ફર્સ્ટ કલાક એક એક નંબર છે, બાકી લીલો સમ કપા છે. હવે તમને એમ થાય સાગરભાઈ વાડીએ તાત્કાલિક કેવી રીતે આવી ગયા? તો પહેલાં મિત્રો વાત કરીએ તો આપણે સવાર સવાર ભાઈ ઓપનિંગમાં ગયા હતા ભાઈબંધના કપડાની દુકાનનું. પછી અહીંયાથી પેંડાને સવાણું ખાઈને અને આપણે એક ભાઈ અમારા અશ્વિનભાઈ કરીને છે, એમના ભાઈ શું કહેવાય ધાબુ ભીડવા આવ્યા હતા ને, તો અહીંયા કણે આપણે જમવા ગયા હતા. જમીન પછી મિત્રો કેટલા એક વાગ્યો હશે, પછી એક ને અડધી કલાક આડાવડા થયા અને પછી આપણે આવી ગયા વાડીએ. અને ભાઈ વાડી આવી ગયા ને ભાઈ શું કહેવાય બધા મહેમાન ને એવું બધું હોય એટલે ભાઈ શું કહેવાય વીડિયો ઉતારવામાં ભાઈ તમારા ભાઈને થોડીક શરમ લાગી એટલે વીડિયો નહોતો ઉતાર્યો. અને અત્યારે ભાઈ વાડી આવી ગઈ છે ને આમ તેમ જો ભાઈ નજારો કંઈ ઘટે જ નહીં, એક નંબર. અને ભાઈ આજનો વ્લોગ શું કહેવાય અહીં સુધી જે આગળનો વ્લોગ આવશે તો ભાઈ કન્ટિન્યુ બની રહી ગયો. હજી આપણે થોડુંક બહાર ગામ જવાનું થોડુંક, તો ભાઈ શું લેવા જવાનું છે શું છે ભાઈ, તો વિડીયોમાં બની રહેજો કન્ટિન્યુ. મળ્યું હજી આગળ. તો મિત્રો ઘણા સમય પીછે વાડી આવ્યો હતો ને, તો ભાઈ તમને એક વાડીમાં દેખાઈ દો ભાઈ મેં હું હું વાયું હોય ને તમને દેખાડું. જો આ જો રીંગણી વાયેલી છે ને રીંગણીમાં પાણી હેલું આવે છે અને આવું બધું છે વાયેલું છે. અને તમને આજે તમને ખબર છે વાડી આવી એટલે ભાઈ આપણે શું કહેવાય કંઈક ના કંઈક તો ખાવાનું ગોતતા જ હોય, તો તમને ખબર હશે તમારો ભાઈ હું ગોતે છે, ન ખબર તો તમને કહી દઉં. આપણે ભાઈ શીભડાના વેલા ગોતવી છે, ક્યાં કણે શીભડા કાકડી છે ને ગોતવી છે. તો હાલો એ કરી. જો અહીંયા કણે શીભડાના વેલા છે. જો મિત્રો મળી ગયું છે આપણને, પણ આ કોઈક જનાવર ઉપાડી ગયા છે, બાકાજી બોલી ગઈ છે, તો આપણે નહીં હાલે, અડધી આનું હાલે. તો આ બીજા વેલા છે, આમાં જોઈ જોયું જડે તો મિત્રો જડે તો ઠીક છે, બાકી બાકાજી બોલાવે ને બરોબર. પેલા મારે ગોતવું પડશે ભાઈ શીભડું ક્યાં હે નહીં.
हमारे यहाँ ऐसा ही होता है।
અને ભાઈ આપણી વાડી રીંગણી તમને દેખાડું બીજી કે કેવડી કેવડી, જોઈ લો આ રીંગણી અને આ વરિયાળીના છોડવા છે અમુક અંદર.
बैगन।
ભાઈ વાડીએ તો આવું બધું હોય જ તે અમારે. વેલા તો છે પણ મિત્રો કઈ શીભડા કે કાકડી જડતી નથી. તો ફાઇનલી મિત્રો આપણને એક કાકડી જડી ગઈ છે, તમને દેખાડું. જોઈ જો છોટી છોટી કાકડી.
ये सब क्या देखना पड़ रहा है?
તમને શું લાગે મિત્રો આને તોડી લઉં? તોડી જ લેવાય નહીં, મેં કોઈ થોડી કોઈ.
अच्छा है मैं अंधा।
તો ફાઇનલી મિત્રો આવડી કાકડી તમને તમારા ભાઈને જડી ગઈ છે. કાકડીનું હું આપણે કશું ભોજન જો મજા જ કંઈક અલગ આવે. શું વાત, વાડી આવીને એવી વસ્તુ ખાઈને મિત્રો મજા જ કંઈક અલગ આવે, નેક્સ્ટ લેવલની મજા આવે. હજી આપણી શોધખોળ ચાલુ છે, જેથી કરીને આપણને બીજી કાકડી મળી જાય.
મિત્રો, આપણને એક વસ્તુ જડી ગયું છે, એ જરાક તમે કોમેન્ટ કરીને કહી દેજો ભાઈ શું છે આ વસ્તુ. જો આ વસ્તુ છે અને આ એનો વેલો છે, આવડો આ આ વેલો છે અને આ વેલો છે અને જો આ વસ્તુ છોડ્યું કાળા કલરનું, એ ભાઈ હું નહીં કહું ભાઈ શું છે, તમારે કોમેન્ટ કરીને કહેવાનું છે શું છે, બરોબર? અને બાકી વિડીયો ગમે ને તો લાઈક કરી દેજો અને કોમેન્ટ કરજો પાછા એ શું વસ્તુ છે એ.